આજે આપણે કાજલિયા ગામ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ, અંકુર લતિકાના ફિલ્ડ ઉપર ઊભેલા છીએ.
કણાજડી.
તો આજે અંકુર લતિકા વિશે ખેડૂતના મોઢે આપણે સાંભળીએ.
મારું નામ રમેશભાઈ રામભાઈ સુસર, ગામ કણાજડી, તાલુકો વંથલી. અને આ તુરિયાનું બિયારણ છે અંકુર લતિકા.
મોબાઈલ નંબર
પ્રોડક્શન સારું છે. આનો ઉતારો, ક્વોલિટી બધું એક નંબર સારું છે.
રમેશભાઈ, તમારા મોબાઈલ નંબર એક બોલો ને.
અઠ્ઠાણું બે સુડતાલીસ સોળ જીરો એકત્રીસ.
હમ આ અંકુર જે લતિકા તમે વાવેલું છે એ તમને કેવું લાગ્યું આમ?
બહુ સારું.
ફ્રૂટની લંબાઈ કેવી લાગે,
લંબાઈ બહુ જ સારી છે.
કુણપ
કુણપે બહુ સારી.
અને ઉત્પાદનની દ્રષ્ટિએ
એક નંબર ઉત્પાદન આવે આનું.
એક એક નંબર ઉત્પાદન આવે. તો આ વેરાયટી ખેડૂત મિત્રો વાવે તો તમારું શું કહેવાનું છે?
તો સારું, બહુ સારું કહેવાય, બહુ જ સારું.
હે, તમે એના તમારા ભાગ્યવાળા છે. શું નામ ભાઈ?
ભલાભાઈ.
ભલાભાઈ, તમે બે શબ્દો કયો આમ અંકુર વેરાયટી, કારણ કે તમે કામ કરો છો આની અંદર એટલે.
સાહેબ, આ તુરિયાનું બિયારણ બહુ સારું છે, અંકુર લતિકા.
શું નામ છે આનું? લતિકા. હા
હા, આનું ઉત્પાદન પણ બહુ સારું છે.
હા
નાનાથી ફાલ ફૂલ કુણપ નરવાઈ બહુ સારી છે અને ભાવમાં પણ બહુ ફાયદો છે.
હા હા ભાવ પણ સારો આવે છે,
ભાવ પણ બહુ સારો આવે છે. બધા તુરિયા કરતાં અમારા તુરિયા બહુ ફર્સ્ટ નંબર ભાવમાં વેચાય છે.
ફર્સ્ટ નંબર વેચાય છે, બીજા કરતાં સારો ભાવ આવે છે એમ કહો ને.
હા, બીજા કરતાં સારામાં સારો ડબલ ભાવ આવે છે.
અને મારે તમને એક પ્રશ્ન છે, એક દિવસ રહી જાય તો એની કુણપ કેવી રહે બીજે દિવસે?
કુણપ એવી ને એવી રહી છે સાહેબ. લાંબુ થાય છે પણ જાડું નથી થતું.
જાડું નથી થતું, લાંબુ થાય છે.
નહીં, લાંબુ થાય છે, કુણપ એવી ને એવી રહી છે.
બરાબર, કુણપ એવી ને એવી રહે. બરાબર. તો તમે આ ખેડૂત વિશે શું કહેવા માગશો અભિપ્રાય?
ખેડૂત મિત્રોને કહેવામાં આવે છે કે આ બીથી બહુ ફાયદો છે ને બહુ લાભ છે.
ખેડૂતને વાવવું હોય તો? બરાબર છે.
અને વવાય.
વાવવામાં કોઈ નુકસાની નથી અને આમાં તે સફળતા સારી મળે છે.
હા, બરાબર છે.
અમને આમાં એવું દેખાણું છે.
બરાબર. તમે વાવેતર ક્યારે કરેલું?
વાવેતર જૂન મહિનાની સોળ તારીખનું વાવેતર છે.
સોળ તારીખનું જૂનનું વાવેતર કર્યું.
આ બે મહિનામાં ફીટ ચાલુ થઈ ગયા છે.
બરાબર, બે મહિનામાં ચાલુ થઈ ગયા અને વરસાદ એટલો બધો હોવા છતાં પણ.
હા, અતિ વરસાદ સાહેબ, આમાં માંડવા બરોબર પાણી વયું ગયું છે, પણ છતાં તુરિયાને કાંઈ કોઈ જાતની નુકસાની નહીં ને કોઈ વાંધો આવ્યો નથી.
બરાબર છે.
હા.
સારું, લ્યો, આ તમે જોઈ શકો તુરિયા મંડપની અંદર એની લંબાઈ પૂરી છે, કુણપ પણ સારી છે. અને ભાઈ ભલાભાઈનું કહેવાનું છે કે એક દિવસ રહી જાય તો પણ એની ગ્રીનરી મૂકતા નથી. બરાબર છે ને?
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती। मेरे देश की धरती।